જય ભીમ, જય સંવિધાન. હું ધરમશીભાઈ ધાપા ઓબીસી કોળી સમાજમાં આવું છું. આજનો દિવસ જે ત્રેવીસ તારીખ એટલે સંકલ્પ ભૂમિ માટેનો દિવસ છે અને આજના દિવસે જે બાબા સાહેબે પ્રતિજ્ઞા લીધી હતી કે જે મારો સમાજ કચડાયેલો, દબાયેલો સમાજ છે, અધિકારથી વંચિત છે, શોષિત છે, પીડિત છે, એવા સમાજ માટે હું લડીશ અને જે મારા સમાજ માટે કરવાનું છે એ કરીશ. એટલે બાબા સાહેબે આજના દિવસે જે જાતિવાદી કીડાઓ હતા, જે વાણિયા બ્રાહ્મણો હતા, જે આપણી વ્યવસ્થા કરવા નહોતા માગતા, એ વ્યવસ્થા માટે સંઘર્ષ કર્યો અને બાબા સાહેબે એ સંઘર્ષ કરતા કરતા લોહીને આહું રોડાનાર આ જ વાણિયા બ્રાહ્મણો હતા અને વાણિયા બ્રાહ્મણ અમે આ જંગ જારી રાખવાનો છે. આપણે કોઈ ભાજપ, કોંગ્રેસ કે નહીં, પણ વાણિયા બ્રાહ્મણ આજ સુધી આપણી વ્યવસ્થા માટે અટકાવ કરે છે, રૂકાવટ કરે છે. આપણી લડાઈ આ લોકો અમે છે. એટલે બાબા સાહેબના ખરા અર્થમાં સંકલ્પ દિવસ એટલે કે જે લોકો આપણો વ્યવહાર, જે વ્યવસ્થા આપી છે બાબા સાહેબે સંવિધાનમાં, એ વ્યવસ્થા આપવા માટે લોકો રાજકીય રીતે તાકાત અજમાઈ રહ્યા છે. તો આપણે પૂરી તાકાતથી ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટી એક થઈને આ ત્રણ ટકાના લોકો અમે લડવું પડશે. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.